કે ફોનમાં અને મનમાં બિનજરૂરી ડેટા ના ભરો, નહીંતર સ્પીડ ઘટી જશે. કોઈ પણ વ્યક્તિ જન્મથી જ ખરાબ નથી હોતો, પણ સમય અને સંજોગો માણસને ખરાબ બનાવી દે છે. ક્યારેક પૈસાની જરૂરિયાત, ક્યારેક પ્રેમનો અભાવ, ક્યારેક પોતાના જ સાથ ના મળ્યો, તો ક્યાંક પોતાનું કોઈ છોડીને જતું રહે. આ બધી પરિસ્થિતિ માણસને ખરાબ બનવાનું એક કારણ બને છે મિત્રો. સાવ સાચી વાત છે ને? આ સમજજો. મહાત્મા નથી બનવું, માણસ બનીએ ને તોય ઘણું છે. કોઈને સુખી નથી કરવા, દુઃખી ના કરીએ ને તોય ઘણું છે. સાચું ને? કે કોઈના જીવનમાં પોતાનું સ્થાન એવી રીતે બનાવો કે તમને છોડી તો શકે પણ ક્યારેય ભૂલી ના શકે. કે માણસ બધું જ બદલી શકે છે, પરંતુ નસીબમાં લખેલું બદલી નથી શકતો. ભગવાન શ્રી રામે રાજાના ઘરે જન્મ લીધો હતો, છતાંય પણ વનવાસ વેઠવો પડ્યો હતો, કારણ કે બધાથી લડી શકાય છે પણ નસીબથી લડી શકાતું નથી. સાચું ને? ભલું કરવાવાળા માણસને હંમેશા કષ્ટ સહન કરવું પડે છે, કારણ કે ફળ આપતા વૃક્ષને લોકો પથ્થર મારતા હોય છે. સાચું ને મિત્રો? કે પોતાને શું કરવું જોઈએ કોઈને નથી ખબર, પણ બીજાઓને શું કરવું જોઈએ એની સલાહ બધા પાસે છે. કે તમે કોઈના ખાસ છો એવો ભ્રમ હોય ને તો મનમાંથી કાઢી નાખજો મિત્રો, કારણ કે લોકો તમને મેળવ્યા બાદ પણ બીજા તમારાથી પણ સારાની તલાશમાં હોય છે. આ સમજજો, સમજાય તેને વંદન. કે જેણે વાંચ્યું હોય ને એ નહીં, પણ જેને વેઠ્યું હોય એ જ વાસ્તવિક લખી શકે છે. આ સમજજો. શાકમાં સ્વાદ છે કે નહીં એ તો રોજ ચેક કરીએ છીએ, પણ એ જ રોજ સ્વાદિષ્ટ શાક ખવડાવવા વાળીની જિંદગીમાં સ્વાદ છે કે નહીં એ પણ ક્યારેય ચેક કરતા રહેવું. આ સમજજો, સમજાય તેને વંદન. કે કિનારે પહોંચે એટલે ઉછાળા મારે જ, પછી એ દરિયો હોય કે માણસ. કે અહીંયા તો સંબંધ સંબંધમાં ફેર હોય છે, ક્યાંક લાગણીની જરૂર હોય છે તો ક્યાંક જરૂર હોય ને ત્યાં સુધી જ લાગણી હોય છે. કે લખવાવાળો સુવિચારની જગ્યાએ પોતાની વેદના લખતો હોય છે અને વાંચવાવાળા સુવિચારની જગ્યાએ પોતાનો અનુભવ વાંચતા હોય છે. આ સમજજો, સમજાય તેને વંદન.